તારી એને ડબલના સોફા એને ફીસી કરાયો હતો અને તો સિંગલના સોફામાં મારા પૈસા એમને એમ રખડતા મેલી અને તો એના ડબલના સોફામાં ભેગી ઊંઝીને આવી હતી. બાકી સુરેશને બધી ખબર હતી. અને એક દિવસ મોહન પ્રકાશની અંબાજી જા અને તું અહીંયાથી રેઢી આવી અને તદીએ તો એને ભેગી લઈને આવી હતી. કોકે મને ખબર નથી એમ નહીં. અને તદીએ મેં તને કીધું હતો કે તું મારો ફોન આખી રાત તને સ્વિચ ઓફ ફોન તે રાખ્યો અને તે આખી રાત મારો ફોન સ્વિચ ઓફ રાખ્યો હતો. સમજી? મેં તે આખો તારો ફોન સ્વિચ ઓફ ઉપાડ્યો નતો.
સુરેશ, ત્યારે તમે ગાળું કાઢતા હતા, તું બરાબરની ગાળું કાઢતો હતો ને એટલા માટે.
હું ગાળ્યો ચમ કાઢતો હતો નહીં, મને ખબર હતી એટલે હું ગાળ્યો કાઢતો. કોકી તને એમ કે સુરેશને કોઈ ભોંડું ખબર નથી, સુરેશ એક નંબરનો સુદુ માણસ છે. બાકી મને ઠેઠથી ખબર જ છે કે તે લફણો આ કર્યું ને અને તું સોના સોના ફોન કરતી ને બધી મને ખબર હતી. મેં નંબરે શીખ પકડેલો હતો પણ મારે કોઈને કેવું નતું. એક વાત તું બદનામ આખી થઈ ગઈ છે અને બીજી વારે વાર મારે બદનામ હવે નથી કરવી. તો મહેરબાની કરીને આવીને કાં તો ઘર પકડ સારી રીતે.
ચમ મારી ઉપર આટલી દયા? ચમ મારી ઉપર આટલી દયા?
એટલી દયા, એટલી દયા તારા બાપને લીધે. તારા બાપે મારી આગળ અહીંયા વાડામાં દિવાળી માથે હું તને માહીની બાટલી લેવા જતી આહુડા પાડ્યા હતા, તેના સારું કરીને મો અત્યારે એને દયા ખોરો. બાકી દયા માને કોઈ નથી આવતી.
મારા બાપની દયા તને આવે. તને હમણે તે બે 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 ની 6 મહિના પહેલા તે એમ કીધું તું હું તારા બાપનો જીવ લઈશ, અને તને અત્યારે દયા આવે છે મારા બાપના.
તારે હવે શું કરવાનું છે એક જ વાત મને કર, શું કરવાનું છે?
મારે નહીં, તું કે તારે શું કરવાનું છે?
મારે કઈ કરવાનું નથી. મારે તો તું ગોમ આય, તારે મોઢે જ મારે નિકાલ જુએ છે. તારે જે કેવું હોય કહી દે. તારે મારે તો
એટલે હું ગોમની સામે એમ કહું કે મારે તારી જોડે સેટિંગ નહીં આવે, રાઈટ?
હા, તારે જે કેવું હોય મારે તો તું જુએ જ છે.
તો કોઈ નહીં, તું તાર લેવા આવ્યો.
તો તાર ગોમ આવે, હું લેવા આવવાનો જ છું. ગોમ આવે એટલે લેવા આવવાનો જ છું.
ગોમ છે ને અમારે સુરત એવડું ને એવડું જ ઘર છે, તો તાર લેવાય.
સુરત ના આવું, મો 10 જણાની હરુભરું. હવે હાલના મારે મોકો છે ને, મારા વાંક છે ને બધાય, એટલે મારે બોલી કરી લાભી છે કે હવે મારા જેટલા વાંક છે ને તેટલા તમે કોઈ મારે કરવું છે, પછી મારા વાંક કાઢજો. હવે જે સમાજ કે ને એ જ મારે કરવું છે ને પછી મારા સમાજ વાંક કાઢે અને પછી તું રીહણે જા, ઈ મારે જોવું છે, બાકી કઈ નહીં. કાંઈ માં સધણા આખી જિંદગી થોડા હોય.
મતલબમાં તું મને શું બનાવીને રાખવા માંગે છે?
હું એક બૈરી બનાવીને મોગવા રાખો, બૈરી બની
ના ના, તારા બોલવા ઉપરથી મને સુરેશ ખબર પડે હરી.
મારે એક બૈરી બનાવીને રાખવાની છે. જો તું આવીને સારી રીતે રહેતો બૈરી, બરાબર? કેમ કે મારે એક છોકરી છે, હું એને ક્યારે નથી થોડી કહેવાનો, એટલે એક બૈરી કરીને રાખવાની છે. તો તારે રહેવાની તેવડ હોય તો તાર 5 જણાની હરુભરું આવજે રહી, અને નાના તેવડ ન હોય તો 5 જણાની હરુભરું ના પાડી દેજે.
એક મિનિટ, હવે મારી વાત સાંભળ, હવે મારી વાત સાંભળ.
મારે બૈરી કરીને રાખવાની છે. મારે કોઈ આ છૂટા ફટા મારે ફેલવાના થતા નથી. સો વાત અને એક વાત, તારે બાપે ભલે તને ગમે તેમ રાખી હોય, બાકી મારે તને મારા બંધિયારામ રાખવાની છે. મારા ભેગી આવી છે તો મારું કીધું માન ને મારું કીધું કર.
ચેમ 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 મને
કેમ મને જો મોકું રાખો અહીંયા રે ને મોકું અહીં કર. મારે તારી કને મારે તને
કેવી રીતે? ચમ કાલે તું મારી જોડે મારી ઘરે આવીને રહેવા તૈયાર હતો ને?
હું તારી ઘરે રહેવા તૈયાર હતો, પણ તમારે તારા બાપથી મારું પૂરું થશે બધું.
તારાથી તારા બાપની જો મો તને લઈ દઉં હરો મારી ઘરે, મારાથી તારું મો તારું પૂરું કરી હતી એટલે હું તને લઈ દઉં હરો.
ચમ તુંય કમાવે ને મુય કમાઈશ.
અને જો તમે તાર મને લઈ દો તો તમે તાર આખી જિંદગી મારો મહિને ખર્ચો જે થાય અને જે મારે જોતું હોય એ વસ્તુ હાજર કરો.
ના, અમે તને અમે વાપરવાનો રૂપિયો નહીં આલા, ત્રણે ત્રણ ખાવા ના છે.
ના ભાઈ, શું લેવા વાપરવાનો રૂપિયા કોણ ના લે? તો હું તને આલો હરો ને, તો મેં તને કાયમી આલ્યા છે ને આલો હરો અને હજી આલીશ,
તે મન કદી આલો તો, તે મન કદી આલો તો? કદી નહીં. હું તારી જોડે વધી વધી 1.5 વર્ષ રહી છું, 1.5 વર્ષની અંદર તે મને આલું જ નથી કશું.
બધો આલ્યો જ છે. તો કોણ બીજા ગામ ના હાલવા હતા
નહીં, હું જાત મહેનત જ કરતી અને તારી ઘણી વાર તો સુરેશ તારા ઘરના ફરવા જાતો ને તારી કન રૂપિયો ના હોતો ને હું મારા પૈસા તને ફરવા લઈ જતો.
કરતી જાત મેં તો જાત મેં બૈરો તો બૈરા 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 ઘરમાં જાત મહેનત જ કરે. બૈરા કઈ બીજે જેને બધા બૈરા કરતા આવ્યા છે, તું કરે એમાં કોઈ નવાઈ નથી કરતી. જાત મહેનત કરે કે તારી કન પૈસા તો હતા ને તો ગમે તે કરતી હતી બરાબર, પણ ઘરમાં ધંધા કરી પૈસા તો કમાવા પડે, હવને કમાવા પડે. અત્યારે લાખો બૈરો બધે ધંધા જ કરે છે, કોઈ નથી કરતો એવું નહીં, બૈરીઓ ધંધા જ કરે છે. બાકી
અને તને એમ હોય ને કે તું મને ચપ્પલ ગણીને લઈ જઈશ તો ભૂલ છે તારી. હું તારું ચપ્પલ થઈને કદીએ નહીં આવું.
મારે ચપ્પલ ગણી નથી લઈ જવાની, મારે એક બૈરી ગણી લઈ જવાની છે. તો આબુ હોય તો ના આબુ હોય તો તારા આનો નિકાલ હાલ દે બરાબર. મારે એક બૈરી ગણી લઈ જવાની છે, મારે ભેગો રહેવું પડશે અને જે હું કહીશ કરવું પડશે. આટલો મારો કહેવાનો છે, બાકીનો હવે હું કઈ કહેતો નહીં.
ચમ તું કહીશ એટલે, તું કહીશ એમ એટલે, તું કહીશ એમ એટલે
હું કહીશ એટલે જો હું રાખું અહીંયા રહેવાનું,
84 ખેતરમાં
ખેતરમાં રાખો ખેતરમાં, ગામમાં રાખો ગામમાં.
જરાય રેત નહીં.
હા તો ના હોય તો એ તારી ઈચ્છા, તો ગામનો આવી ના પાડી દે તો
અને પેલા તો ઈ ગોમના નામ માર ના નહીં પાડવાની, ભેગા તારે કરવાના છે ને, ભેગા તું કરીશ ને તદી મને ફોન કરી દે, હું અહીંથી આવીશ રી. રેડી ને?
મારે કોઈને ભેગો નથી કરવાનો, ભેગા કરવાના કરમણ પટેલ.
તો પછી મારે કોઈ જરૂર નહીં. કરમન પટેલ કદીએ ભેગા કરે ને આપણું નામ બદલાવી નાખશો.
હા નામ બદલાવી નાખેલ જ છે, ગાંડી ગાંડી નામ બદલાવા નાખે, નામ બદલાય, નામ બદલાય ના.
અને સુરેશ તે મને બદનામ કરે, તું મને બદનામ કરવા માંગે છે ને? હે
અને બદનામ બદનામ તો અખાત્રી છેડે તો છેલ્લે અખાત્રી નો બીજો દાડો જોઈ લેજે કે કોણ બદનામ થાય છે ને કોણ નથી થતું. તારા બાપને ખબર પડશે કે મારી છોકરી કેવી છે. રેડી? તો તાર હવે આ છેલ્લી હજ છે જો તારે.
હા, તને મોકું હરી, જે ઉખાડવું હોય ને એ ઉખાડી લે, જા.
હા હા ઉખાડી લઈશ. હા
રેડી?
રેડી.
તારાથી મારા એટલો ફડો પડતો હોય ને એટલો પાડી લેવે.
હા
અને તું આવે હેરો ને અત્યારે ઘરે?
હા હું આવું રો.
આય ઘરે આય પેલા.
હા.